આ છે ભાઈ Bethi-Bazar.
ઓ ભાઈ બકા, તું યાર આપણું પાન બાન લગાય યાર. અને તને શું કહું છું, આ તારા ગલ્લા ઉપર કોઈ ટીવી બીવી લગાય યાર.
હા, શું ટીવી?
હા.
હે, અને પૈસા કોણ આલશે?
હા હા,
માલિયાની બેંક વાળા?
હોશિયાર થતો જાય છે બકો.
હોશિયાર થતો જાય છે બકા.
પણ કાકા, આ ટીવી તો છે ને મારા ઘરે છે, પણ આનું માથે પડ્યું છે.
હે હા, કેમ માથે પડ્યું?
શું થયું?
અરે યાર, આ ગુજરાતની ટીમ તો જુઓ યાર, આ લોચે લોચા જ છે એમાં.
હા, શું લોચા બકા? આમાં ક્યાં એને કઈ લોચા માર્યા છે? બચારી મહેનત કરી કરીને સેમીફાઇનલ સુધી તો આવી ગઈ.
હા
એ ખરું, પણ આમાં શું છે, કાલે હું મેચ જોવા બેઠો હતો
હા,
હા,
તો એમાં એક પ્લેયર છે ને, એને છે ને એકનો એક કેચ ત્રણ વાર છોડ્યો, બોલો.
એકનો એક કેચ ત્રણ વાર, એ કેવી
હા,
કેવી રીતે લ્યા, કેવી રીતે?
રીતે?
જો એક તો લાઈવ એક્શનમાં એને કેચ છોડ્યો, પછી બીજી બે વખત જે એક્શન રિપ્લે બતાવ્યું ને એને એમાં બી કેચ છોડ્યો.
બરાબર.
નબળા બકા નબળા, તું હજી હોશિયાર નથી થયો.
સારું સારું, હું ખુશ થઈ ગયો તો.
અરે એ તો છોડો, પછી મેં હાઈલાઇટ જોઈ, મને એમ કે હાઈલાઇટમાં બી કેચ તો પકડશે ને, તો એને એમાં બી કેચ છોડી દીધો, બોલો.
હવે હદ થાય છો કાકા, હવે સહન નહીં થાય.
તું હદ એટલે મારાથી કંટ્રોલ નથી થતો, ધોઈ નાખવાનું મન થાય છે બકા.
બહુ કર્યું. કયો તું આજે?
શું કરે છે તું? તું એક કામ કર, આ આઈપીએલ ની મેચો જોવાનું બંધ કરી દે,
હા,
તો
આપણી કેપીએલ ની મેચો જોવાનું શરૂ કર.
કેપીએલ
હા, કર્ણાવતી પ્રીમિયર લીગની મેચ.
એ શું?
એ શું એટલે શું? હારા ડફોળ. પેલા આપણા અમિતભાઈ દિલ્હીથી આયા, ઉદઘાટન કર્યું, પાછા ગયા, કર્યું કે નહીં?
સ્પેશિયલ
હા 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 હા, મેં છાપામાં ફોટો જોયો હતો.
તો હા હા,
હા, અમિતભાઈ છે ને આમ બેટ પકડીને ઉભા હતા અને આજુબાજુ વાળા તો એવા આઘા ખસી ગયા હતા ને બીકના મારે કે જાણે શોટ એમને જ વાગવાનો હોય, બોલો.
મારી એ દે ને ભાઈ, કહેવાય નહીં, મારી એ દે.
એ જ છે, એ જ છે. આ કેપીએલ ની મેચો જોવાનો ફાયદો એ જ છે, એમાં આવું જ બધું હોય.
આ ખરેખર એવું ચાલે છે. એટલે એકચ્યુઅલી આ કર્ણાવતી પ્રીમિયર લીગનું આયોજન થયું છે ને, એ ભાજપના જે કાર્યકર્તાઓ છે ને એના માટેની ટુર્નામેન્ટ છે, બરાબર?
હા,
પણ હકીકતમાં અંદર ખાને તો એ અંદર અંદર જે ટાટીંયાખેંચ ચાલે છે ને એ લોકોની, એના માટેની ટુર્નામેન્ટ છે.
ટાટિયા ખેંચ તો પછી અમને કબડ્ડી પ્રીમિયર લીગ ના રાખવું જોઈએ, શું કેવું?
હે,
ટ્રેક ઉપર બકો હોશિયાર થતો જાય છે, બકો ટ્રેક ઉપર આવી ગયો છે.
ક્યારેક એવું હદ કરે છે, કેવું પડે. પણ આ વાત સાચી છે કાકા.
હા,
એકચ્યુઅલી છે ને આ કેપીએલમાં પણ આ ભારત ભાજપમાં છે ને એ પ્રકારની જ ટીમો રાખવી જોઈએ.
એ પ્રકારની એટલે કેવા પ્રકારની?
એટલે કે આમ આનંદની બેનની ટીમ અને એક આમ અમિત શાહ ભાઈની ટીમ.
હવે શું ભાઈ તું ભત્રીજા, એમ કે ટીમો કરવાથી તને એમ માને મેદાન ઉપર આવી જાય? તો આવે તો રેફરી બનીને આવે અને આઈને બધું જુએ ને પછી કે ચલો એ બધું બંધ છે, ચલો ચલો બધું બંધ કરો, ચલો ચલો ઉપડો બધા પાછા ઉપડો.
હવે ખરેખર આવી રીતે જ બોલતા હોય છે. પણ એ કાકા, આ ખોટી વાત છે. એકચ્યુઅલી બેને આવી તો દરેક વસ્તુ પર બેન થોડો મૂકવો જોઈએ. આ જેમ નેટ બંધ કરાવ્યું હતું એના પર બેન આવી ગયું હતું, એમ બેન દરેક વસ્તુ પર બેન મૂકે એવું ચાલતું હોય?
હા,
અને આ તો પોલિટિક્સ છે ભાઈ, રમવું તો પડે ને. આ શું વાત વાતમાં બેન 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 બેન.
આ રમવું પડે ની વાત ઉપરથી તને કહું કે જો રમે ને તો એ માત્ર વિકેટ કીપિંગ કરે.
સાચું.
100 ટચની વાત કરી કાકા તમે, કેમ કે એમને એકચ્યુઅલી એમની વિકેટ બચાવતા બહુ સારી રીતે આવડે છે. જુઓ ને, 2 વર્ષથી પોતાની વિકેટ બચાવીને બેઠા જ છે ને, બચી ગયા.
કાકા, હું શું કહું છું, બે બે વર્ષથી આમ વિકેટ સાચવીને રાખે અને એક પણ રન ના કરે તો એને ગતિશીલ ક્રિકેટર થોડી કહેવાય, એને તો Bethi-Bazar ના કહેવાય. હે
Bethi-Bazar, તું તારી Bethi-Bazar સંભાળ બકા, નહીં તો મારી Bethi-Bazar થઈ જશે.
એટલે કાકા એક મિનિટ, જો આજે એમને સમજાય ને હો.
હા કાકા, જલ્દી આવો, આપણે કેપીએલ જોઈએ, હું ટીવી મંગાવું.
આ છે ભાઈ Bethi-Bazar.